નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્માના જસલપુર ગામે નેત્રયજ્ઞનું આયોજન કરાયું. ચાણસ્મા તાલુકાના જસલપુર ગામે નીલકંઠેશ્વર મહાદેવના મંદિરે રાજકોટના શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આંખની હોસ્પિટલ દ્વારા આંખની તપાસ અને જરૂરિયાતમંદ દર્દીઓને વિના મૂલ્યે મોતિયાના ઓપરેશન માટેનો કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. ચાણસ્માના જસલપુર ગામે સોમવારના દિવસે રાજકોટના શ્રી રણછોડદાસ બાપુ આશ્રમ અને શ્રી રણછોડદાસની બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આંખની હોસ્પિટલના ઉપક્રમે નેત્રયજ્ઞ યોજાયો હતો, જેમાં 105 આંખના દર્દીઓએ લાભ લીધો હતો. તેમાંથી 58 દર્દીઓને મોતિયાની અસર જણાતા તેમની લક્ઝરી બસ મારફતે રાજકોટ સ્થિત આવેલ હોસ્પિટલ લઈ જવાયા હતા, જેમનું ઓપરેશન કર્યા બાદ પરત મૂકી દેવાશે તેમ આયોજકોએ જણાવ્યું હતું. યોજાયેલ નેત્રયજ્ઞમાં ભોજનદાતા તરીકે પટેલ રવિચંદ્ર કાશીરામ રહ્યા હતા.